જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. બુધનો વૃષભ રાશિમાં ગોચર થઈ રહ્યું છે. બુધદેવ ત્રેવીસ મે બે હજાર પચીસના દિવસે વૃષભ રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. તેનાથી બધી જ બાર રાશિઓના જીવનમાં મહત્વપૂર્ણ બદલાવ જોવા મળશે. તો બાર રાશિમાં હું ચાર રાશિનું બતાવી ચૂક્યો છું. પાંચમી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના ત્રીજા અને બારમા ઘરનો સ્વામી બુધ છે, જે હવે તમારા અગિયારમા ભાવમાં ગોચર કરી રહેલ છે. કુંડળીનું બારમું ઘર આવક, મિત્રતા, મોટા ભાઈ બહેનો અને જીવનમાં વિવિધ સિદ્ધિઓનો કારક ગણાય છે. વૃષભ રાશિમાં બુધનું સંક્રમણ તમારા માટે ફાયદાકારક રહેશે, કારણ કે બુધની સીધી ચાલ તમારા નસીબમાં વધારો કરશે. નાણાંની વાત કરું તો બુધના પ્રભાવને કારણે તમે તમારી આવકમાં વધારો જોઈ શકશો. આ સમયગાળા દરમિયાન તમારા સ્વાસ્થ્યમાં પણ સુધારો થવાની અપેક્ષા છે અને તમારી માનસિકતા સકારાત્મક રહેશે, જે તમને તણાવ ઘટાડવામાં મદદ કરશે. કેરિયરની વાત કરું તો આ સમયે તમે જે પણ કામ કરવાનું નક્કી કરી રહ્યા છો તેને પૂર્ણ કરવા માટે તમારી પાસે મજબૂત સંકલ્પ અને શક્તિ રહેશે. આ સમયે તમે ઉત્સાહ અને ઉત્તેજનાથી ભરેલા જોવા મળી શકે, જે તમારી ઉત્પાદકતામાં પણ વધારો કરશે. પારિવારિક બાબતોમાં તમને તમારા પ્રિયજનોનો સહયોગ મળશે. પ્રેમ સંબંધની વાત કરું તો આ રાશિના લોકો માટે સમયગાળો ખાસ કરીને અનુકૂળ રહેશે. જે લોકોના લગ્ન નથી થઈ રહ્યા તેમના માટે લગ્ન સંબંધિત નિર્ણય લેવાનો આ સારો સમય છે. સમજી વિચારીને રોકાણ કરવું અને મિત્રોની સાથે સમજદારીથી કામ લેવું. ઉપાય છે દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરવો અનિવાર્ય છે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.